જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અત્યારે વરસાદ ચાલુ છે, વાગ્યા છે 5, તારીખ છે 19 જુલાઈ 2024 અને ચારે બાજુ વરસાદ વરસાદ ચાલુ છે. તમારી બાજુ કેવો વરસાદ છે તમે કમેન્ટમાં કહેજો. ના, આપણે ફુવારા લાઈન ઉપર પડી. આજે હવાનો ફૂલે ફૂલ વરસાદ હતો, જોઈ લો. મેળી ઉપર અત્યારે એમ આવે કારણ કે મેળી ઉપરથી દેખાય કેવો વરસાદ પડ્યો. અને તમને ભાઈ એક બાજુ દેખાણું વરસાદનું કુદરતનું, જો આ બાજુ એટલો વરસાદ નથી. જો ઓલું વાદળનું ઝાખું ઝાખું દેખાય ને, નદી નોલે કાંઠે જો વરસાદ કેવો આવેલો, કેમેરામાં દેખાતું હશે તમને વિડીયોમાં. જો હવે એમથી આવે છે પવન, એટલે એમથી આવવાનું છે. બધું તમને ઝૂમ કરીને બતાવું. જો ઝૂમ કરું, જોજો જો જોજો, જો દેખાય આ નદીને ઓલે કાંઠેથી છે. અને એમનો હવે પવન ચાલુ થયો આવવાનો. અને આ જો આ જો ધોડીને ક્યાં જાય, ઘરે આવે છે. તમે જોઈ લ્યો, અહીંયા આટલો બધો વરસાદ નથી, સામે કાંઠે જાવ ખાલી અહીં વરસાદ ખાલી પાણી પડે જો. તો આવું તો આપણે ઘણી ઘણી નજરે જોયું હશે. તો આ બાજુ નથી વરસાદ. જો ગામમાં આવી ગયો, આમનો નથી એ બધી. મેળી ઉપર રહેશું તો આપણે લાઈવ દેખાડશું કે વરસાદ આવ્યો કે નથી આવ્યો. અને હવે તો ભાઈ જમીને ધરાઈ ગઈ, જો પાણી છે આમાં દેખાવા મને તાત્કાલિક. તમને ભાઈ વાડીમાં એક વસ્તુ દેખાડું, જો આમ જો, જો બળ નાખેલી છે અને થોડીક બળ નાખેલી નથી પડવું. આ સાઈડ કાળી છે અને ઓલી સાઈડ પીરી પીરી દેખાશે. અને આપણો ગરેલો ચાલુ જ છે, તો છાંટા થોડો થોડા વધ્યા છે. આપણે આ અમારી વિસ્તારના સાઈડનો જે વડો ડેમ કહેવામાં આવે ને છે કે ફુલઝર, ફુલઝર એ ઓવરફ્લો થઈ ગયો, એટલે ફૂલે ફૂલ ભરાઈ ગયો. એટલે એ નદીનું પાણી આપણે આ નદીમાં આવશે. તમને ખબર હશે આપણે બે ડેમ છે, એક આ બાજુ ડેમ છે અને એક અહીંયા મંદિરે છે મહાદેવના. આ પોઈન્ટ દેખાય ને એમ ફડકે. વિડીયોમાં આગળ બન્યા રહેજો, બરાબર. તો પાછો નવો દી ઉગી ગયો અને પાછો એવું જ ટાણું થઈ ગયું. લગભગ વાગી ગયા 5ની આસપાસ અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. અને ભાઈ ગરેડો જો, હવે ભાઈ જરીક વરસાદ આવે ને તો ગરેડો ચાલુ થઈ ગયો. ખાલી જો ગરેડો જાય. કાલે હતા ત્યાં જ આવી ગયા આપણે મેળી પર. અને તમે આમ જો ને તો તમને આમ ખુલ્લું લાગશે. જો જો હમણો વરસાદ નથી, આમથી મંડાણું હોય જો આ બધો પટ્ટો આખો.
આ ઉપરવાસમાં નથી. આ મંદિર તમને દેખાય ને, જો ઓલો તુંગેશ્વરનું ઝૂમ કરું, આ ડુંગર દેખાય ને, ડુંગરની ઓલી સાઈડથી વરસાદ નથી. બસ હવે બસ. હા, અને વાડી જો ટબો ટબ ભરાઈ ગયું બધી. જો કે આ વાડીમાં આટલો વરસાદ પડે તો ના દેખાય, કારણ કે બળ નાખેલ છે ને વાર. અને અહીંયા આપણી છે જુવાર, એ અહીંયા કેમેરો ફિટ કર્યો જો. હવે તો કાયદેસર જીમ વરસાદ આવે ને તાત્કાલિક પાણી ભરાઈ જાય જો વાડીમાં. તો ચાલો વરસાદ થશે એટલે આપણે ડેમ જોવા જવું, કારણ કે ઉપરનો ડેમ આપણે છલી ગયો તો કેવું પાણી વધી ગયું છે. જો આપણે આ ગરડો છે ને ઘરની બાજુમાં જો, આ આખો દીમાં લગભગ બંધ જ નથી, આખી રાતનું ચાલુ જ છે, ચાલુ જ છે. અને આપણી વાડીનું પાણી આવે. માંડવી જો ખાલી લીલી નાખે ને આમ કઈ વરસાદ નથી ને આમનો જ પડે છે. તો ભાઈ લાઈવ સપાટી વધી છે જો. પાણકો દેખાય ને પાણકો ડૂબી જાય થોડીક વારમાં. હવે આપણામાં થોડાક ઊંડા જાય કેવું પાણી તાણ મારે છે. જો તણાઈ નહીં જાવ ને તો વિડીયો આવી જાય, નકર નહીં આવે. આમ જો ખાલી, હા બસ આટલો તો ખાર નથી મારતો. જો ચાલુ વરસાદનો વિડીયો ભાઈ. હવે આપણી વાડીમાં જઈ જરાક, અહીંથી જો પાણી કેમ પડ્યું આવે, થોડુંક ઊંડું જ ટપી જાય, બીજું અહીંથી આવે બધું. હવે ફટાફટ ઊંડો હોય છે ને કે હવે અહીંથી ચાલુ થશે. પેલા અહીંયા આપણે થોડાક પાણકા રાખી દે. તો અત્યારે આવ્યા છીએ આપણે મહાદેવના મંદિરે પાણી જોવા. જોઈ લ્યો પાણી. કાલે આપણે અહીંયા શું હતું જો ને કે જો ઓલી ઓઠું દેખાતું હશે. અને અત્યારે આટલું પાણી ચાલી જાય. અહીંથી ફોન પડી જાય તો
તો કાલ નવો લઈ આવી જામનગર.
ભાઈ ક્લિપ ઉતારે છે સ્લો મોશનની, જો એ ક્લિપ આપણે આવશે આમાં. નજીકથી પાણી દેખાડું તમને, પાણીનો બહાવ कैसा है देखो। इधर ट्राई नहीं करेंगे क्योंकि बहुत ज्यादा है। देखो કેટલી નદી ભરાઈ ગઈ. કાલે આપણે અહીંયા સુધી ગયું હતું પાણી, જો દેખાય, અહીંયા સુધી ગયું. તો અહીંયા અત્યારે અહીંયા ઊભા હોત ને તો આપણે તણાઈ ગયા કાલની વાત હો.